ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી જે સિરીઝ દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર છે. ઓનર છે અશોક સિંહ. બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક અત્યારે પાવરફુલ કન્ડિશનમાં અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. કલર આખો કરવામાં આવ્યો છે, જનરલ કલર કામ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે તેવું ઓનરનું કહેવાનું છે. અને ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. મેસી જે સિરીઝ દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, આખું જનરલ બનાવેલું. કિંમત એક લાખ અને પંચાવન હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.